તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને gt ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
Vapi G I D C કંપનીમાં કેમિકલના ડ્રમ પલટી જતા અકસ્માત, બેના મોત, એકને સારવાર માટે ખસેડાયો, પોલીસે તપાસ શરૂ કરી. કંપની સંચાલકોની બેદરકારીના કારણે બે નિર્દોષ મજૂરોએ જીવ ગુમાવ્યા. જો કે સ્થિતિ ગંભીર હોવાનું કહેવાય છે. આજે વલસાડ જિલ્લાના વાપી જીઆઈડીસીમાં આવેલી કેમિકલ કંપનીમાં કેમિકલ ભરેલા ડ્રમ ફેરવતી વખતે કેમિકલ લીકેજ થતાં ત્રણ કામદારોને અસર થઈ, જેમાં બે મજૂરોના મોત થયા, જ્યારે એક મજૂરની સારવાર ચાલી રહી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને સીસીટીવી સ્કેન કરવાની સાથે કામદારોના નિવેદન લેવાનો પ્રયાસ કરી રહી છે. હવે અકસ્માતે મોતનો ગુનો નોંધવામાં આવ્યો. વલસાડ જિલ્લાના Vapi G I D C ખાતે આવેલી સરના કેમિકલ કંપનીના યુનિટ નંબર બેમાં મંગળવારે નિયમિત કામગીરી ચાલી રહી હતી. કંપનીમાં કામ કરતા કામદારોમાં એકતાલીસ વર્ષીય ગોરેલાલ નંદકિશોર મંડલ, સાડત્રીસ વર્ષીય દિલીપ શ્યામલાલ તાંતી અને ભુવનેશ્વર જગદીશ મંડલને કેમિકલથી ભરેલા ડ્રમને અન્ય કંપનીના અન્ય ભાગોમાં ખસેડવાનું કામ સોંપવામાં આવ્યું હતું. અન્ય કર્મચારીઓ કંપનીના અલગ અલગ સ્થળોએ તેમને સોંપાયેલા કામ કરી રહ્યા હતા. આ દરમિયાન કેમિકલ ભરેલા ડ્રમમાંથી એક ડ્રમ લીકેજ થતાં કર્મચારીઓમાં ગભરાટ ફેલાયો. કંપનીના કેમિકલ ભરેલા ડ્રમમાંથી કેમિકલ લીકેજની ઘટનાને અંગે કંપનીના કર્મચારીઓએ તાત્કાલિક શિફ્ટ મેનેજરને અને કંપનીના મેનેજમેન્ટને જાણ કરી.